જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ ભગવાનજીના ગોકુળમાં ભગવાનનો જન્મ મહોત્સવની કથા કરીશું. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમો સ્કંદ, ગોકુલમાં ભગવાનનો જન્મ મહોત્સવ. શ્રી શુકદેવજી કહે છે, પરીક્ષિત, નંદબાબા મોટા મનના અને પરમ ઉદાર હતા. પુત્રનો જન્મ થવાથી તેઓ આનંદ વિભોર બની ગયા. તેમણે સ્નાન કરી પવિત્ર થઈને અલંકાર ધારણ કરી વેદ જાણનારા બ્રાહ્મણોને બોલાવી સ્વસ્તિક વાચન અને પોતાના પુત્રના જાત કર્મ સંસ્કાર કરાવ્યા. સાથે સાથે દેવતાઓ અને પિતૃઓની વિધિપૂર્વક પૂજા પણ કરાવી. રાજન, શ્રી નંદરાયજીએ ઉત્તમ રીતે અલંકારોથી અલંકૃત કરેલી બે લાખ ગાયો તથા રત્નોના સમૂહ અને સોના મહોરોથી ભરેલા તથા વસ્ત્રોથી ઢાંકેલા મોટા સાત તલના પર્વતોનું બ્રાહ્મણોને દાન કર્યું. સંસ્કારોથી જ ગર્ભશુદ્ધિ થાય છે એવું પ્રદર્શિત કરવા માટે અનેક દ્રષ્ટાંતોનો ઉલ્લેખ છે. કારણ કે કાળથી પૃથ્વી, સ્નાનથી શરીર, ધોવાથી વસ્ત્રો, તપસ્યાથી ઇન્દ્રિયો, સંસ્કારોથી ગર્ભ, યજ્ઞો કરવાથી બ્રાહ્મણો વગેરે, દાન કરવાથી ધન ધાન્ય વગેરે અને સંતોષથી મન વગેરે શુદ્ધ થાય છે. પરંતુ આત્માની શુદ્ધિ તો આત્મજ્ઞાનથી જ થાય છે. તે સમયે બ્રાહ્મણો, સૂત, માંગધ અને બંદીજન મંગલમય આશીર્વાદ આપવા લાગ્યા. ગવૈયાઓ ગાવા લાગ્યા. ભેરી અને દુંદુભીઓ વારવાર વાગવા લાગી. વ્રજમંડળના બધા ઘરોના બારણા, આંગણા અને ઓરડા વાળી જાળીને સાફ કર્યા. બધે સુગંધિત જળ છાંટવામાં આવ્યું અને રંગબેરંગી ધજા, પતાકા, પુષ્પની માળા તથા વસ્ત્ર અને પાંદડાના તોરણો બાંધવામાં આવ્યા. ગાયો, બળદો તથા નાના વાછરડાઓને પણ હળદર અને તેલ લગાવી જાત જાતના રંગ, મોરપીંછ, ફૂલની માળા, વસ્ત્રો તથા સોનાની માળાઓથી શણગાર્યા. પરીક્ષિત, બધા ગોવાળિયા બહુમૂલ્ય વસ્ત્રો, દાગીના, અંગરખા અને પાઘડીઓથી સુશોભિત થઈ પોતાના હાથમાં ભેટની અનેક સામગ્રીઓ લઈ લઈને નંદબાવાને ઘેર આવ્યા. યશોદાજીને પુત્ર થયો છે એવું સાંભળીને ગોપીઓને પણ બહુ આનંદ થયો. તેમણે સુંદર સુંદર વસ્ત્રો, આભૂષણો તથા અંજન વગેરેથી પોતાનો શણગાર કર્યો. તેઓ નવા કેસરના ચૂર્ણથી પોતાના મુખકમલને સુંદર બનાવી હાથમાં ભેટની સામગ્રી લઈ મોટા નિતંબો અને પયોધરોની કપાવતી ઉતાવળે ઉતાવળે નંદરાયજીને ઘેર ગઈ. ગોપીઓએ કાનમાં સ્વચ્છ મણિજડિત કુંડળો, ગળામાં સોનાની માળા, રંગબેરંગી વસ્ત્રો અને હાથમાં કંકણ પહેર્યા હતા. રસ્તામાં જતાં જતાં તેમની વેણીના પુષ્પો વેરાતા હતા. હાથમાં ધારણ કરેલા રત્ન કંકણો અનેરા જ ચળકી રહ્યા હતા. કાનના કુંડળો, પયોધરો અને ગળામાં પહેરેલા હાર હાલતા હતા. આ પ્રમાણે નંદબાવાને ઘેર જતાં તેઓ અત્યંત શોભી રહી હતી. નંદબાવાને ઘેર જઈને તે હે પરમેશ્વર, આ બાળક ચિરંજીવી થાય, તમે તેનું રક્ષણ કરજો એવો આશીર્વાદ આપતી હતી અને લોકો પર હળદર અને તેલથી મિશ્રિત પાણી છાંટતી હતી તથા ઊંચા સ્વરે મંગલગાન ગાતી હતી. ભગવાન શ્રી કૃષ્ણ સમસ્ત જગતના એકમાત્ર સ્વામી છે. તેમનું ઐશ્વર્ય, માધુર્ય, વાત્સલ્ય બધું જ અનંત છે. તે જ્યારે નંદરાયજીના વ્રજમાં પ્રગટ થયા ત્યારે તેમનો જન્મ મહોત્સવ મનાવવામાં આવ્યો. તેમાં મોટા મોટા અદ્ભુત અને મંગલમય વાજિંત્રો વગાડવામાં આવ્યા. આનંદથી હર્ષ ગેલા થઈને ગોવાળિયાઓ એકબીજા ઉપર દહીં, દૂધ, ઘી અને જળ છાંટવા લાગ્યા. મુખ પર માખણ ચોપડવા લાગ્યા અને એકબીજા પર માખણ ફેંકીને આનંદ ઉત્સવ મનાવવા લાગ્યા. નંદબાવા સ્વભાવથી જ પરમ ઉદાર અને મનસ્વી હતા. તેમણે ગોવાળોને ઘણા વસ્ત્રો, આભૂષણો અને ગાયો આપી. સૂત, માંગધ, બંદીજનો, નૃત્ય, વાદ્ય આદિ વિદ્યાઓથી પોતાનું જીવન નિર્વાહ કરવાવાળાને તથા બીજાઓને પણ વસ્ત્રો, અલંકારો, ગાયો તથા ધન અને ઈચ્છિત વસ્તુઓ આપી તેમનો યથોચિત સત્કાર કર્યો. આ બધું કરવા પાછળ તેમનો ઉદ્દેશ એ જ હતો કે આ કાર્યથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય અને મારા આ નવજાત બાળકનું મંગલ થાય. મહાભાગ્યશાળી રોહિણીજી પણ નંદરાયજી તથા ગોવાળોના અભિનંદન પામી દિવ્ય વસ્ત્રો, અલંકારો અને પુષ્પની માળાથી સજી ધજીને ઘરના જ વ્યક્તિની જેમ આવતી જતી સ્ત્રીઓનો સત્કાર કરતા વિચરી રહ્યા હતા. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા તે દિવસથી જ નંદબાવાના વ્રજમાં સર્વ પ્રકારની રિદ્ધિ સિદ્ધિઓ આળોટવા લાગી અને ભગવાન શ્રી કૃષ્ણનો નિવાસ તથા પોતાના સ્વાભાવિક ગુણોને કારણે તે સાક્ષાત લક્ષ્મીજીનું પણ ક્રીડાસ્થાન બની ગયું હતું. પરીક્ષિત, નંદબાવા થોડા દિવસ પછી ગોકુલની રક્ષાનો ભાર અન્ય ગોવાળોને સોંપીને પોતે કંસનો વાર્ષિક કર ચૂકવવા માટે મથુરા ગયા. જ્યારે વાસુદેવજીને ખબર પડી કે મારા ભાઈ નંદજી મથુરા આવ્યા છે, અને રાજા કંસને તેનો કર પણ આપી ચૂક્યા છે. ત્યારે જ્યાં નંદ બાવા રોકાયા હતા, વસુદેવજી ત્યાં ગયા. વસુદેવજીને જોઈને નંદજી એકદમ ઊભા થઈ ગયા, જાણે મૃત શરીરમાં પ્રાણ આવી ગયા હોય. તેમણે બહુ જ પ્રેમથી પોતાના પરમ પ્રિય વસુદેવજીને બંને હાથથી પકડીને હૃદય લગાડી લીધા. નંદ બાવા તે સમયે પ્રેમ વિહવળ થઈ ગયા હતા. પરીક્ષિત, નંદ બાવાએ વસુદેવજીનો બહુ આદર સત્કાર કર્યો. તેઓ આદરપૂર્વક આરામથી બેસી ગયા. તે સમયે તેમનું ચિત્ત પોતાના પુત્રમાં પરોવાયેલું હતું. તેઓ નંદબાવાને કુશળ મંગલ પૂછીને કહેવા લાગ્યા. વસુદેવજીએ કહ્યું, ભાઈ, પાકટ વયમાં પ્રજારહિત અને પ્રજાની આશા છોડી બેઠેલા આપને ત્યાં હમણાં જ સંતાન પ્રાપ્તિ થઈ તે મહાભાગ્યની વાત છે. એ પણ આનંદની વાત છે કે આજે આપણા બંનેનો મેળાપ થઈ ગયો. પોતાના પ્રિયજનોનું મળવું બહુ દુર્લભ છે. આ સંસારનું ચક્ર જ એવું છે. આને તો એક પ્રકારનો પુનર્જન્મ જ માનવો જોઈએ. નદીના પ્રબળ પ્રવાહમાં તણાતા ઘાસ લાકડાની પેઠે જુદી જુદી જાતના કર્મવાળા મિત્રોનું અને સગા સંબંધીઓનું પણ એક સાથે રહેવું સંભવ નથી. જોકે તે બધાને પ્રિય લાગે છે. આજકાલ તમે જે મહાવનમાં પોતાના ભાઈ બંધુ અને સગા સંબંધીઓ સાથે રહો છો તે પશુઓ માટે અનુકૂળ, આરોગ્યપ્રદ અને વિપુલ માત્રામાં જ જળ, ઘાસ અને વેલા પાંદડાથી સમૃદ્ધ તો છે ને? મારો પુત્ર પોતાની મા રોહિણી સાથે તમારા વ્રજમાં રહે છે. તેનું લાલન પાલન તમે અને યશોદાજી કરો છો. તેથી તે તો તમને જ પોતાના માતા પિતા માનતો હશે. તે કુશળ છે ને? મનુષ્ય માટે તે જ ધર્મ, અર્થ અને કામશાસ્ત્ર વિહિત છે જેનાથી તેના સ્વજનોને સુખ મળે. જેનાથી માત્ર પોતાને જ સુખ મળે છે પરંતુ આપણા સ્વજનોને દુઃખ મળે છે તે ધર્મ, અર્થ અને કામ હિતકારી નથી. નંદ બાવાએ કહ્યું, ભાઈ વસુદેવ, કંસે દેવકીના ગર્ભથી ઉત્પન્ન થયેલા તમારા ઘણા પુત્રો મારી નાખ્યા. અંતમાં એક સૌથી નાની કન્યા બચી હતી, તે પણ સ્વર્ગે સિધાવી ગઈ. એમાં શંકા નથી કે પ્રાણીઓના સુખ દુઃખ ભાગ્ય પર આધારિત છે. ભાગ્ય જ પ્રાણીનો એકમાત્ર આશ્રય છે. જે જાણી લે છે કે જીવનમાં સુખ દુઃખનું કારણ ભાગ્ય જ છે, તે તેના સુખ દુઃખ પ્રાપ્ત થવાથી મોહિત થતો નથી. વસુદેવજીએ કહ્યું, ભાઈ, તમે કંસને તેનો વાર્ષિક કર ચૂકવી દીધો છે. આપણે બંને મળી પણ લીધું છે. હવે તમારે અહીં વધારે દિવસ રોકાવું જોઈએ નહીં, કેમ કે આજકાલ ગોકુલમાં મોટા મોટા ઉત્પાતો થઈ રહ્યા છે. શ્રી શુકદેવજી કહે છે, પરીક્ષિત, જ્યારે વસુદેવજીએ આ પ્રમાણે કહ્યું ત્યારે નંદજી વગેરે ગોપો તેમની અનુમતિ લઈ બળદગાડાઓમાં બેસીને ગોકુળ જવા રવાના થયા.
ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દસમસ્કંદે પૂર્વાર્ધે ગોકુલમાં ભગવાનનો જન્મ મહોત્સવ નામનો પાંચમો અધ્યાય સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ જો કથા તમને સાંભળવામાં આનંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરીને આગળ શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આગલા નવા વિડીયો આવી રીતે મળતા રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.